સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ હતી અને ત્યારે યાત્રાધામ virpurમાં સરદાર પટેલ યુવા ગ્રુપ દ્વારા સરદાર યાત્રાનું ભવ્ય આયોજન થયું હતું. આ યાત્રામાં છસોથી વધુ યુવાનો ઉત્સાહ સાથે જોડાયા હતા અને આ ઉપરાંત યાત્રાધામ virpurના મીનળવાવ ચોક ખાતે સરદાર પટેલ યુવા ગ્રુપ દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની પૂર્ણ કદની ભવ્ય પ્રતિમાનું અનાવરણ પણ કરવામાં આવ્યું હતું. પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય જયેશ રાદડિયાના વરદ હસ્તે આ પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું.
આજે એકત્રીસમી ઓક્ટોબર સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ. સમગ્ર ભારત દેશની અંદર સરદાર સાહેબની જન્મજયંતિ ધામધૂમપૂર્વક આજે ઉજવાઈ રહી છે. એકત્રીસમી ઓક્ટોબર એટલે એકતા દિવસ અને આજના દિવસે જેતપુર તાલુકાના virpur ખાતે સરદાર પટેલ યુવા ગ્રુપ દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની પૂર્ણ કદની પ્રતિમાનું આજે અનાવરણ કરવામાં આવ્યું. માનું છું કે સરદાર સાહેબ, સરદાર સાહેબનું જીવન, સરદાર સાહેબના વિચારો એ વર્ષો સુધી આવનારી પેઢી ઉપર કાયમી માટે પ્રેરણાદાયી રૂપ રહેશે.